નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, કોરોના વાયરસ અને તેનાથી થતી બીમારી કોવિડ નાઇન્ટીનનું નામ પડતા જ ભલભલાને પરસેવો છૂટી જાય છે. દુનિયામાં ભાગ્યે જ કોઈ એવો વિસ્તાર હતો જ્યાં કોરોનાનું સંક્રમણ ફેલાયું ન હતું. લાખોના મોતની સાથે કોરોના મહામારીએ જે આર્થિક અને સામાજિક નુકસાન કર્યું તેમાંથી બહાર આવતા મહિનાઓ લાગ્યા હતા. હવે સિંગાપુરમાં કોરોના વાયરસે માથું ઊંચક્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર સિંગાપુરમાં છેલ્લા સાત દિવસમાં છપ્પન હજાર લોકો કોરોના સંક્રમણનો ભોગ બન્યા છે. સિંગાપુરના આરોગ્ય વિભાગે તો દેશમાં ફરી કોરોનાની એક નવી લહેર આવવાની શંકા વ્યક્ત કરી છે. સિંગાપુર આરોગ્ય મંત્રાલયનું કહેવું છે કે કોરોનાના વધતા જતા નવા કેસોએ નવેસરથી ચિંતા પ્રસરાવી છે. માત્ર એક જ સપ્તાહમાં કોરોનાના પંચોતેર ટકા જેટલા કેસો વધ્યા છે. આથી હવે દરરોજ કોરોનાના અપડેટ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. સિંગાપુરમાં જે કોરોના વેરિયન્ટ જોવા મળે છે તેનું નામ જે એન વન છે. જો કે નિષ્ણાતોનું માનવું છે કે આ વેરિયન્ટ હાલ તો ખતરનાક જણાતો નથી, પરંતુ વધતા જતા સંક્રમણને જરા પણ હળવાશથી લઈ શકાય નહીં.